ગીર સોમનાથ પ્રભાસ પાટણમાં વેણેશ્વર મંદિર પાસે આવેલ બે બંધ મકાનમાં તાળા તૂટ્યા. અહીં આવેલ સોમનાથ સોસાયટીના બે બંધ મકાનોના ઘરના તાળા તોડી તસ્કરોએ રોકડ અને ઘરેણાની ચોરી કરી છે. સોમનાથ સોસાયટીમાં રહેતા સોમનાથ મંદિરના પૂજારી દીપકભાઈ ત્રિવેદી બહાર ગામ જતા હોય અને બંધ મકાનનું તાળું તૂટી ગયેલ હોય તેને અમદાવાદ ખાતે હોય ત્યારે જાણ કરેલ છે, જે આવ્યા બાદ ચોરી અંગેની વિગત જાણવા મળી શકે તેમ છે. તેવી જ રીતે દીપકભાઈના ઘરની સામે રહેતા હીરાબેન સોલંકીના બંધ મકાનમાં તાળા તોડી ચોરી થઈ ગયેલ છે, જેમાં સોનાના બે બુટિયા, બે સોનાના પાટલા, બે સોનાના દાણા, સોનાનો સિક્કો અને રોકડ રૂપિયાની ચોરી થઈ ગયેલ છે.
સોનાનો ટીકો, પછી બુટિયા, પછી વીંટી, સોનાના પાટલા અને સાંકળા અને રોકડા રૂપિયા એ મારા ઘરમાંથી ચોરી થયેલી છે.
તમે ક્યાં ગયા હતા?
અમે મારા છોકરાને ઘરે ગઈ હતી હું.
કઈ બાજુ?
હા, હરિજનવાસમાં
હા.
મારા છોકરાને ઘરે હું ગઈ હતી.
તમારું નામ?
મારું નામ હીરુબેન પરસોત્તમ સોલંકી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.